જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran દસમ સ્કંદ પૂર્વાર્ધ અધ્યાય સાત. શકટ ભજન, તૃણાવર્તનો વધ અને મુખમાં યશોદાને બ્રહ્માંડનું દર્શન. પરીક્ષિત રાજાએ પૂછ્યું, હે સમર્થ સુખદેવજી, સર્વના ઈશ્વર ભગવાન શ્રી હરિએ જે જે અવતારો લઈ કર્મો કર્યા છે તે અમારા કાનને પ્રિય તથના તથા મનને આનંદદાયક થાય છે, જે સાંભળતા મનુષ્યની માનસિક ગ્લાનિ અને તેથી થતી વિવિધ તૃષ્ણા તત્કાળ દૂર થાય છે. અંતઃકરણ શુદ્ધ તથા શ્રી હરિમાં ભક્તિ અને ભગવાનના ભક્તની મિત્રતા થાય છે. તે શ્રી હરિનું ચરિત્ર જો આપ અમારા પર કૃપા કરતા હો તો અમને કહો. વળી મનુષ્ય લોકમાં આવી મનુષ્ય જાતિને અનુસરતા શ્રી કૃષ્ણનું બીજું પણ અદ્ભુત જે બાળ ચરિત્ર હોય તે અમને કહો. શ્રી સુખદેવજી બોલ્યા, એકવાર નંદજીને ત્યાં બાળક શ્રી કૃષ્ણનું ગોઠણીએ ચાલવાની ક્રિયાનું મંગળ સ્નાન કરવાનો ઉત્સવ હતો અને તે જ દિવસે જન્મ નક્ષત્રનો યોગ પણ હતો. તેથી સતી યશોદા એકઠી બનેલી સ્ત્રીઓની વચ્ચે વાદિત્ર, ગીત અને બ્રાહ્મણોના સ્વસ્તિવાચન સાથે સ્નાન ક્રિયા કરતા હતા. તે વેળા અન્ન, વસ્ત્રો, માળાઓ, પ્રિય વસ્તુઓ તથા ગાયોના દાન વડે સત્કાર પામેલા બ્રાહ્મણો દ્વારા જેમનું મંગળ સ્થાન થયેલ એવા શ્રીકૃષ્ણને નેત્રમાં નિંદ્રા ભરાતા નંદપત્ની યશોદાએ ધીમેથી સુવડાવ્યા. પછી ઉદાર મનવાળા યશોદા આ મહોત્સવમાં આવેલા વ્રજવાસીઓને સત્કાર કરતા હતા. તેથી પુત્રનું રડવું તેમણે સાંભળ્યું નહીં ને ધાવવા માટે રડવા શ્રીકૃષ્ણ પગ ઉછાળવા માંડ્યા. તે વેળા ગાડાની નીચે સૂતેલા બાળક શ્રીકૃષ્ણ કુંપટ જેવા કોમળ પગ વાગતા ગાંડું ઊભું થઈ ગાડું ઊભું વળી ગયું ને તેની ઉપર રહેલા જાત જાતના રસોથી ભરેલા કાંસા વગેરેના વાસણોનો ભૂકો થઈ ગયો. પૈડા અને ધરી વિખરાઈ પડ્યા તેમજ ધૂંસરી બાંધવાનું લાકડું પણ ભાંગી પડ્યું. તે જોઈ મહોત્સવના કામમાં એકઠી બનેલી યશોદા વગેરે વ્રજની સ્ત્રીઓ તથા નંદ વગેરે ગોવાળિયા એ અદ્ભુત દેખાવથી ગભરાઈને કહેવા લાગ્યા, આ ગાડું પોતાની મેળે ઊભું કેમ વળી ગયું? એમ કહેતા તે લોકો જુદા જુદા ઘણા વિવાદોથી મોહિત થઈ આતુરની પેઠે ચોતરફ વીંટાઈ ગયા. તે વખતે અનિશ્ચિત બુદ્ધિવાળા ગોવાળિયા તથા ગોપીઓને બાળકે કહ્યું, રડતા આણે પગ મારી ગાડું ઊંધું વાળ્યું છે એ ચોક્કસ છે. પણ ગોવાળિયાઓએ બાળકોના તે કહેવા પર વિશ્વાસ કર્યો નહીં, કારણ કે તેઓ બાળક શ્રીકૃષ્ણના અમાપ બળને જાણતા ન હતા. પછી યશોદાજીએ બાળકને તેડી લઈ દુષ્ટ ગ્રહની શંકાથી બ્રાહ્મણો પાસે વૈદિક સૂક્તોથી સ્વરિત વાચન કરાવ્યું અને પછી તેમને ધવડાવ્યા.
બળવાન ગોવાળિયાઓએ પેલા ગાડાને સરસામાન સાથે પ્રથમથી જ પેઠે ગોઠવ્યું અને બ્રાહ્મણોએ ગ્રહોને ઉદ્દેશીને હોમ કરી દહીં, ચોખા, દર્ભ અને જળથી ગ્રહોનું પૂજન કર્યું. જેઓ બીજા ગુણો પર દોષ જેવો અસત્ય, દંભ, ઈર્ષા, હિંસા તથા અભિમાનથી રહિત હોય તેવા સત્યશીલ બ્રાહ્મણોના આશીર્વાદો કદી નિષ્ફળ થતા નથી. આવા વિચારો કરી નંદજીએ બાળકને તેડી એકાગ્ર ચિત્તે ઉત્તમ બ્રાહ્મણ પાસે સામવેદ, ઋગ્વેદ તથા યજુર્વેદના મંત્રોથી સંસ્કારવાળા ને પવિત્ર ઔષધિઓથી યુક્ત થયેલા જળ વગેરે પુત્ર પર અભિષેક તથા સ્વસ્તિ વાચન કરાવ્યું. અનેક ગ્રહોને ઉદ્દેશી અગ્નિમાં હોમ કરી બ્રાહ્મણોને ઉત્તમ ગુણવાળા અન્ન આપ્યા. તેમજ પુત્રના કલ્યાણ માટે વસ્ત્ર, પુષ્પ, માળા તથા સોનાના હાર પહેરાવેલી સર્વ ગુણોવાળી ગાયો આપી, એટલે બ્રાહ્મણોએ સામા આશીર્વાદ આપ્યા. જે બ્રાહ્મણો વેદ મંત્ર જાણનારા, શ્રદ્ધાળુ અને ઈશ્વરનું ભજન કરનારા છે તેઓએ આપેલા આશીર્વાદો કદી નિષ્ફળ થતા નથી એ નક્કી છે. પછી એક દિવસ સતી યશોદાજીએ પુત્રને ખોળામાં બેસાડી રમાડવા લાગ્યા. તેવામાં પુત્રનું વજન પર્વતના શિખર જેટલું થઈ જવાથી પોતે ઉપાડવા સમર્થ થયા નહીં, એટલે ગોપી યશોદા ભારથી પીડાઈને આશ્ચર્ય પામ્યા અને તે બાળકને જમીન પર મૂકી ભગવાનનું મનમાં ધ્યાન કર્યું. પછી તે ઘરના કામકાજમાં લાગ્યા. તેવામાં કંસે મોકલેલા તૃણાવર્ત નામનો સેવક દૈત્ય વંટોળાઈની રૂપે રૂપ લઈ ત્યાં બેઠેલા બાળક શ્રી કૃષ્ણને હરી ગયો. તેણે આખા ગોકુળને ધૂળથી ઢાંકી દીધું, લોકોના નેત્રો હરી લીધા અને મહાભયંકર શબ્દથી દિશાઓ તથા ખૂણા ગજાવી મૂક્યા. લગભગ બે ઘડી આખું ગોકુળ ધૂળના અંધારાથી છવાઈ ગયું. યશોદાએ પુત્રને જ્યાં બેસાડ્યો હતો ત્યાં જોયો નહીં. વળી તૃણાવર્તે ઉડાડેલી ધૂળથી ગભરાયેલા લોકો એટલા બધા વ્યાકુળ થઈ ગયા હતા કે પોતા કે પારકા કોઈને જોઈ શકતા ન હતા. એમ તીક્ષ્ણ વંટોળાયાથી ધૂળનો વરસાદ વરસતો હતો ત્યારે યશોદા પુત્રનો પત્તો ન મળવાની તેમનું સ્મરણ કરતા અતિ કરુણ રીતે શોક કરવા લાગ્યા અને મરી ગયેલા વાછરડાવાળી ગાયની પેઠે પૃથ્વી પર પડ્યા. તેટલામાં ધૂળના વરસાદના વેગવાળો પવન શાંત થયો એટલે યશોદાનું રડવું સાંભળી ગોપીઓ પણ નંદપુત્ર શ્રીકૃષ્ણને ન જોઈ મનમાં અત્યંત સંતાપ પામી અશ્રુભર્યા મુખે રડવા લાગી. પેલો તૃણાવર્ત વંટોળિયાનું રૂપ લઈ શ્રીકૃષ્ણનું હરણ કરી આકાશમાં ગયો, પણ શ્રીકૃષ્ણના અત્યંત ભારને ધારણ કરવા તેનો વેગ શાંત પડી ગયો.
જેથી તે વધારે ઊંચો જઈ શક્યો નહીં. ભગવાન અત્યંત ભારેપણાથી તેમને જ પથ્થર જ માનવા લાગ્યો અને ભગવાનને પણ તેણે ગળેથી એને પકડ્યો હતો કે જેથી તે અદ્ભુત બાળક છોડી શક્યો નહીં. પછી ભગવાનને તે દૈત્યનું ગળું સખત પકડવાથી તે દૈત્ય બેભાન બન્યો. તેના નેત્રો બહાર નીકળી ગયા, ઘાંટો ખોખરો થઈ ગયો અને છેવટે પ્રાણ રહિત થઈ બાળક શ્રીકૃષ્ણની સાથે વ્રજમાં પડ્યો. ત્યારે આકાશમાંથી શિલા પર પડેલા અને શંકરના બાણથી વિંધાયેલા ત્રિપુરાસુરની પેઠે તેના સર્વ અવયવો છિન્ન ભિન્ન થઈ ગયા. એવા તે વિકરાળ દૈત્યને એકઠી થયેલી રડતી સ્ત્રીઓએ ત્યાં જોયા, પરંતુ તેની છાતી ઉપર લટકતા ને રાક્ષસે આકાશ માર્ગે હર્યા છતાં કુશળ ક્ષેમ મૃત્યુના મુખમાંથી છૂટેલા શ્રીકૃષ્ણને તેડી લઈ માતાને સોંપી ગોપીઓ આશ્ચર્ય પામી. નંદ વગેરે ગોવાળિયા પણ ફરી મૃત્યુના મુખમાંથી બચેલા પુત્રને મેળવી અત્યંત હર્ષ પામ્યા. અહો, અત્યંત આનંદ તથા આશ્ચર્યની વાત છે કે આ બાળકે રાક્ષસે મારી નાખ્યો હતો છતાં ફરી તે આવ્યો છે. પણ કાંઈ એમાં કાંઈ આશ્ચર્ય નથી, કારણ કે હિંસક દુષ્ટ પુરુષ પોતાના પાપથી માર્યો જાય છે અને સત્પુરુષ સમભાવને લીધે ભયથી છૂટે છે. આપણે શું તપ કર્યું હશે? ભગવાનનું કેવું પૂજન કર્યું હશે? ક્યાં જળાશયો બંધાવ્યા હશે? ક્યાં યજ્ઞો કર્યા હશે? ક્યાં દાન આપ્યા હશે? અથવા પ્રાણીઓની કઈ મિત્રતા કરી હશે કે જેથી મરેલો છતાં આ બાળક ફરી પોતાના સંબંધીઓને આનંદ ઉપજાવતો પાછો આવ્યો. ખરેખર આ બહુ સારું છે. પછી નંદરાય એવા અનેક આશ્ચર્યો વ્રજમાં બનતા જોઈને આશ્ચર્ય પામ્યા અને વસુદેવના વચન વધારે ને વધારે સત્ય માનવા લાગ્યા. પછી એક દિવસ સ્નેહથી વ્યાપ્ત થયેલા યશોદાજી પુત્રને લઈ ખોળામાં બેસાડી જરનું ધાવણ ધવડાવતા હતા અને લગભગ ધાવી રહેલા તે બાળકના સુંદર હાસ્યવાળા મુખને ચૂમતા હતા. તેવામાં હે રાજન, બાળકે બગાસું ખાતા તેના મુખમાં તેમણે આકાશ, સ્વર્ગ, પૃથ્વી, નક્ષત્રગણ, દિશાઓ, સૂર્ય, ચંદ્ર, અગ્નિ, વાયુ, સમુદ્રો, બેટો, પર્વતો, નદીઓ, વનો અને સ્થાવર જંગમ સર્વ પ્રાણીઓ જોયા. હે રાજન, આખા વિશ્વને પુત્રના મુખમાં જોઈ મૃગલી જેવા નેત્રવાળા યશોદાજી એકદમ કંપી ગયા અને નેત્રો બંધ કરી અત્યંત વિસ્મય પામ્યા. Shreemad Bhagwat Mahapuran દસમ સ્કંદ અધ્યાય સાત સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.